નમસ્કાર મિત્રો, હું છું દિલીપ ગઢવી, Advocate, Gujarat High Court. અને મિત્રો, રિસન્ટલી ઓનરેબલ સુપ્રીમ કોર્ટ દ્વારા એક 498 એની ફરિયાદ રદ કરતા એવું ઓબ્ઝર્વેશન કરવામાં આવ્યું છે કે આ જે 498Aના જે સેક્શન છે આઈપીસીના અને બીએનએસએસની અંદર એના જે રિલેવન્ટ સેક્શન છે, એનો પત્ની જે છે એ પતિની સામે અનરિઝનેબલ ડિમાન્ડ જે છે એ પૂરી કરાવવા અને સાસરિયાના અને પતિને હેરાન કરવા માટે એના આ જે સેક્શનો છે એનો ઘણો બધો દુરુપયોગ થઈ રહ્યો છે. અને એ ઓબ્ઝર્વેશન સાથે ઓનરેબલ એપેક્સ કોર્ટે, સુપ્રીમ કોર્ટે એ ફરિયાદને રદ કરી છે. રિસન્ટલી આપે જોયું હશે કે એક ટેક ગાય પણ આ જ રીતના જે માનસિક ત્રાસના કારણે 498 અને ડોમેસ્ટિક વાયોલન્સની ફરિયાદ અને જે મેન્ટેનન્સ માટેના જે પ્રોવિઝન છે અને કોર્ટની પ્રોસિડિંગ્સથી કંટાળી અને માણસે આત્મહત્યા કરી છે. અને એના અગેન્સ્ટની અંદર પણ સુપ્રીમ કોર્ટની અંદર એક પીઆઈએલ ફાઇલ થઈ છે for the reformations of these sections, કે જે ભાઈ ડોમેસ્ટિક વાયોલન્સના જે સેક્શન છે, પ્રોવિઝન છે, એની અંદર કંઈક રિફોર્મેશન આવવું જોઈએ. તો મિત્રો, ઘણા લોકો એવા છે કે જે લોકો ખરેખર એવી અનરિઝનેબલ ડિમાન્ડ્સથી કંટાળીને હેરાન પરેશાન થઈ રહ્યા છે આ ખોટા કેસો દ્વારા. તો આશા રાખું છું કે વિડીયો તમને ઉપયોગી થશે. આ ચેનલને ફોલો કરો, વિડીયોને શેર કરો. જય હિન્દ, જય ભારત.